સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી અને પુત્ર વચ્ચેની લડાઈ હવે ધીરે ધીરે રાજકીય રંગ પકડી રહી છે, જેને લઈ કોંગ્રેસ એ આગેવાનો અને કાર્યકર્તાઓ પણ મૂંઝવણમાં મુકાયા છે.
કોંગ્રેસના દિવંગત નેતા અહેમદ પટેલના દીકરા ફૈસલ પટેલના પિતા સાથેના ભરૂચમાં લાગેલા બેનરે કોંગ્રેસ સાથે તમામ રાજકીય પક્ષો અને પ્રજાને વિચાર વિમર્શ કરતા કરી દીધા છે. બેનરોમાં કોઈ પણ પક્ષનું ચૂંટણી ચિહ્ન નથી અને સાથે લખાણ છે, "હું તો લડીશ." જોકે આ અંગે ફૈસલ પટેલનો સંપર્ક નહીં થઈ શકતા તેઓ પણ ભરૂચ લોકસભાની ચૂંટણી લડવા માંગે છે કે શું તે અંગે તેમનો મત જાણી શકાયો નથી. બીજી તરફ મરહુમ અહેમદ પટેલની દીકરી અને ફૈસલ પટેલની બહેન મુમતાઝ પટેલે આદિવાસી સમાજના દિગ્ગજ નેતા છોટુ વસાવા સાથે મુલાકાત કરતા ગુજરાતનું રાજકારણ ગરમાવી દીધું છે. આદિવાસી સમાજના વરિષ્ઠ નેતા છોટુ વસાવા સાથેની મુલાકાતની તસવીરો મુમતાઝ પટેલે સોશિયલ મીડિયા પર શેર કરી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર મુમતાઝ પટેલે તસવીરો શેર કરીને લખ્યું છે કે આદિવાસી સમાજના આગેવાન અને વરિષ્ઠ નેતા છોટુભાઈ વસાવાએ ખુલીને સમર્થન કરવાની ખાતરી આપી, સાથે જ આદિવાસી લઘુમતી અને દલિત સમાજના પ્રશ્નો પર ભાજપ સામે સામૂહિક લડતનો નિર્ણય કર્યો છે. આ સાથે જ તેમણે કેપ્શનમાં હેશટેગ સંઘર્ષ હોગા સાથ લડેંગે જીતેંગે લગાવ્યા છે. મરહુમ અહેમદ પટેલની દીકરી મુમતાઝ પટેલ પિતાના ગઢમાંથી કોંગ્રેસ બેનર પર લોકસભાની ચૂંટણી લડવા માંગે છે, જ્યારે ફૈસલ પટેલ હું તો લડીશના લાગેલા બેનરોમાં કોઈ પક્ષનું ચિહ્ન કે પિતા પુત્રની તસવીર સિવાય અન્ય કોઈની છબી નથી. ત્યારે શું ફૈસલ પટેલ પણ ભરૂચ લોકસભા બેઠક લડશે અને લડશે તો કયા બેનર હેઠળ કે અપક્ષ, તે અંગે અનેક સવાલો હાલ ભરૂચ જિલ્લાના રાજકારણને ગૂંથે ચડાવી રહ્યા છે. ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય અને આદિવાસી વરિષ્ઠ નેતા છોટુ વસાવા ગત લોકસભાની ચૂંટણી ભરૂચ બેઠક પરથી બીટીપીના બેનર પર લડ્યા હતા, તો વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી ઝઘડિયા બેઠક પરથી અપક્ષ લડ્યા હતા. હવે શું તેઓ લોકસભા બે હજાર ચોવીસમાં ચૂંટણી લડશે કે પછી કોંગ્રેસને સમર્થન કરશે, તેવા સવાલો મુમતાઝ પટેલ સાથેની મુલાકાત બાદ હાલ ચર્ચાનો વિષય બન્યા છે.